અને આ બાજુ એ પ્રસાદીનો ખાંડણીઓ છે, એના તમે દર્શન કરી શકો છો કે મહારાજ અહીંયા મરચું ખાંડતા નીલકંઠવર્ણી રૂપે એના પણ તમે દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજના સર્વલાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે આપણે આવી ગયા છીએ તીર્થધામ લોજ. લોજ એટલે કે લોજનું નામ પડતા જ તમને લોજની જે પ્રસાદીની વાવ જ્યાં નીલકંઠમણી રૂપે મહારાજ પ્રથમ વખત જ્યારે આવેલા હતા ત્યારે બેઠેલા હતા એ પ્રસાદીની વાવ તમને યાદ આવે. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી Swaminarayan mandir loje ધામ. તો લોજ ધામમાં જેટલા પણ મહારાજના પ્રસાદીના સ્થાનો છે એને સંપૂર્ણ તમને દર્શનના વિડીયોમાં થશે. તો વિડીયો તમે જરૂર એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો એક વખત લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, તો બીજા હરિભક્તો પણ આ લાભ લઈ શકે. તમે મને જેવો સપોર્ટ આપ્યો છે એવો જ સપોર્ટ આપતા રહેજો. તમને આવા અલગ અલગ ધામના જે વિડીયો તમને બનાવી બતાવીને હું દર્શન કરાવતો રહીશ. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી Swaminarayan mandir loje. હવે આપણે પહેલાં જે મુખ્ય મંદિર છે એના દર્શન કરવા માટે જઈએ છીએ અને પછી અહીંયા મંદિરની અંદર પણ જેટલા સ્થાનો પ્રસાદીના હશે તમને સંપૂર્ણ વિડીયો બતાવીશ. તો અત્યારે આપણે જે મુખ્ય મંદિર છે ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. અહીંયા પણ નૂતન બાંધકામ ચાલુ જ છે, વિકાસના કાર્યો ચાલુ જ છે. તો હવે જઈએ છીએ આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે. તો આ આપણે પહોંચી ગયા છીએ શ્રી Swaminarayan mandir loje અને સૌપ્રથમ તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ લોજપુર ધામ. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ લોજપુર ધામ. અને અહીંયા શ્રી Swaminarayan mandir લોજનું નૂતન બાંધકામ છે, એની માહિતી અહીંયા લખેલી છે. તો હવે આપણે જશું અંદર દર્શન કરવા માટે શ્રી ઘનશ્યામ મહારાજ નીલકંઠવર્ણી લોજપુર ધામ. તો આ આપણે પહોંચી ગયા છીએ મંદિરે અને આ તમે દર્શન કરી શકો છો શ્રી નીલકંઠવર્ણી લોજપુર ધામ. તો આ તમે દર્શન કરી શકો છો. હે મહારાજ, હે દયાળુ. અને એની એક્ઝેક્ટ બાજુમાં ધર્મદેવ ભક્તિ માતા અને ઘનશ્યામ મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. શ્રી ધર્મદેવ ભક્તિ માતા ઘનશ્યામ મહારાજ એટલે Swaminarayan ભગવાન લોજપુર ધામ.
અને છેલ્લા ખંડમાં તમે શ્રીજી મહારાજની જે સુખ સૈયા છે એના દર્શન કરી શકો છો અને સંતોના ઠાકોરજીના પણ તમે દર્શન કરી શકો છો. અને આ છે શ્રી Swaminarayan mandir લોજપુર ધામ. એ આ તમે દર્શન કરી શકો છો શ્રી લોજપુર ધામનું મંદિર. અને અહીંયા પણ મહારાજના ઘણા બધા પ્રસાદીના ચરણાવિંદ છે, તો એના પણ દર્શન કરવા માટે જશું આપણે. તો આ તમે દર્શન કરી શકો છો મહારાજના પ્રસાદીના ચરણાવિંદના અને શ્રીજી મહારાજની પટ પ્રતિમાના. જે આ મહારાજની જે પટ પ્રતિમા તમે દર્શન કરી રહ્યા છો એ રામાનંદ સ્વામીએ પૂજેલા આ સહજાનંદ સ્વામી મહારાજની પ્રતિમા છે. અને નીચે રામાનંદ સ્વામીના અને નીલકંઠ પણ તમે દર્શન કરી શકો છો, મુક્તાનંદ સ્વામી. તો નીચે જઈએ છીએ આપણે અને જે પ્રસાદીનો ખાંડણીઓ છે એના આપણે દર્શન કરીશું. તો નીચે જઈ અને જે પ્રસાદીનો ખાંડણીઓ છે એના દર્શન કરીએ છીએ આપણે. તો પાછા આપણે તે નીચે આવી ગયા છીએ અને આ બાજુ એ પ્રસાદીનો ખાંડણીઓ છે એના તમે દર્શન કરી શકો છો કે મહારાજ અહીંયા મરચું ખાંડતા નીલકંઠ રૂપે એના પણ તમે દર્શન કરી શકો છો. પ્રસાદીના ચરણાવિંદ પણ છે અને એક્ઝેક્ટ પ્રસાદીની શિલા પણ છે, જે એ આ જગ્યા શિલા ઉપર મહારાજ બેઠેલા છે એ પ્રસાદીની શિલા પણ છે. એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની બાજુમાં જ આ પ્રસાદીના સ્થાન આવેલા છે. અને મંદિરની નીચે પણ આ શું છે?
સીપડાનો ઘાસ મહારાજ લઈ આવ્યા હતા ને
ઓકે, જે જે અઢાર મણ જે ચીબડાનો લઈ આવ્યા હતા મહારાજ ગાડીઓ, તે મહારાજે આ જગ્યાએ રાખેલો હતો. એવી આ પ્રસાદી છત્રી છે કે મહારાજે અઢાર મણ ઢીબડા છે તે મહારાજે અહીંયા રાખેલા હતા. એવી આ પ્રસાદી જગ્યા છે, એના પર તમે દર્શન કરી શકો છો. અને હવે અંદર જઈએ છીએ અને અંદર જે પ્રસાદીનું જે ગોખલો છે એના પર તમને દર્શન કરાવું છું. મંદિરની નીચે જ આ પ્રસાદીની જગ્યા છે, તો ત્યાં જઈએ છીએ. સામે તમને દેખાય છે પ્રસાદીનો ગોખલો છે. શું મહિમા છે એ પણ તમને વિસ્તારથી સમજાવું છું. પહેલાં તમે આ ગોખલાના અને ચરણાવીને તમે દર્શન કરી શકો છો. આ પ્રસાદીનો ગોખલો છે અને આ એ સ્થાન છે.
આ જે ગોખલો છે એનો એ મહિમા છે કે આ જગ્યાએ પહેલાં રામાનંદ સ્વામીનો આશ્રમ હતો અને જે સંતો હતા એ આશ્રમમાં રહેતા અને સેવા પૂજા કરતા. પણ ત્યારે કેવું હતું કે ત્યારે બાજુમાં એક મકાન હતું શ્રી હરિભગતનું, ત્યાં આ સંતો આ ગોખલામાંથી કોઈ પણ વસ્તુ ઘટતી તો ત્યાંથી તે લેતા. પણ મહારાજ જ્યારે આવ્યા કે મહારાજે જોયું કે સંતો સંતો જે બૈરાઓ પાસેથી જે વસ્તુ લે છે તો એ મહારાજને ના ગમ્યું ને મહારાજે આ ગોખલો છે એ ગોખલો પુરાવી દીધો. બાજુમાં હરિભગતનું ઘર હતું, એ જે તે ગોખલો તે પુરાવી દીધો. તો આ એ ગોખલાનો મહિમા છે. તો હવે આપણે જઈએ છીએ આપણે જે મંદિરની બહાર જેટલા પણ પ્રસાદીના સ્થાનો છે દર્શન કરવા માટે, તે પ્રસાદીની વાવ અને એક સાંગા વાવ કરીને બીજી પણ વાવ છે લોજમાં. ત્યાં મહારાજે યોગ જે યોગા યોગાભ્યાસ છે મહારાજે એ જગ્યાએ કરેલો હતો, તો ત્યાં પણ આપણે જશું દર્શન કરવા માટે. જોઈ શકો છો કેટલો જૂનો પટારો છે. આમાં આખા એક માણસ, એક માણસ શું બે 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 ત્રણ માણસ સમાઈ જાય એટલો મોટો આ પટારો છે. અને આ પણ આ પણ નાનો પટારો છે, અહીંયા મોટો પટારો છે. તો જઈએ છીએ પાછા બહાર અને દર્શન કરીએ છીએ આપણે એ સ્થાનના. તો મંદિર દર્શન કર્યા પછી એક્ઝેક્ટ આપણે જ્યારે મંદિરની બહાર આવશું તો ત્યાં આ જે પ્રસાદીની વાવ છે લોજપુરની, જ્યાં મહારાજ નીલકંઠવર્ણી રૂપે જ્યારે આવેલા હતા એ પ્રસાદીની વાવ. એટલે એક્ઝેક્ટ આ મંદિરની એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ સામે જ આ પ્રસાદીની વાવ છે. એનો દર્શનનો સમય પણ લખેલો છે એ લોજપુર ધામ મુક્તિ વાવ સાતથી બાર ને ત્રણથી છ. તો આ એ પ્રસાદીની વાવ છે. અંદર તો અહીંયા શૂટિંગ અલાઉડ નથી, તો તમને અહીં લગી દર્શન કરાવું છું. એક્ઝેક્ટ આ મંદિર છે અને અહીંયા વાવ છે. તો વાવના દર્શન કર્યા પછી આપણે એક અહીંયા બીજી એક પ્રસાદીની વાવ છે, સાંગા વાવ. ઘણા હરિભક્તો જે અહીંયા આવે છે વાવના દર્શન કરે છે મુક્તિ વાવના, પણ સાંગા વાવની કોઈને ખ્યાલ નથી હોતો. તો હું તમને એ જગ્યાએ લઈ જાઉં છું કે જ્યાં મહારાજ નીલકંઠવર્ણી રૂપે જ્યારે અહીંયા આવેલા હતા ત્યારે યોગાભ્યાસ કરાવતા સંતોને, એ આ જગ્યા છે. તો એ જગ્યાએ તમને લઈ જાઉં છું. ત્યાં પણ પ્રસાદીની એક છત્રી છે. ઘણા હરિભક્તો આવે છે અહીંયા દર્શન કરે છે, પણ જે સાંગા વાવ છે ત્યાં દર્શન કરવા માટે નથી જતા, કારણ કે લોકોને ખ્યાલ નથી કે અહીં બીજી પણ એક પ્રસાદીની વાવ છે. તો ત્યાં પણ જશું આપણે દર્શન કરવા માટે. આ સીધું મંદિર છે, મંદિરથી આપણે સીધા ચાલશું એટલે આવો એક તમને ગેટ જોવા મળશે. ગેટની અંદર જવાનું અને પછી અહીંયા પણ જો જે કામકાજ ચાલુ છે, દર્શનનું કામકાજ ચાલુ છે, તો ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. અહીંયા પણ જોરો શોરોથી કામ ચાલે છે.
તો અંદર જઈએ છીએ આપણે દર્શન કરવા માટે પ્રસાદીભૂત વાવના. તો આ સામે તમે આ જોઈ રહ્યા છો એ પ્રસાદીની સાંગા વાવ છે કે જ્યાં મહારાજ નીલકંઠ રૂપે જ્યારે મહારાજ હતા ત્યારે આ જગ્યાએ મહારાજ યોગાભ્યાસ કરાવતા સંતોને. એ અત્રિ પ્રસાદીની વાવ છે. તો લખ્યું છે સાંગા વાવ અષ્ટાંગ યોગ. તો આ તમે એ પ્રસાદીની જે છત્રી છે એના પણ તમે દર્શન કરી શકો છો કે મહારાજ આ જગ્યાએ સંતોને યોગાભ્યાસ કરાવતા એવી આ પ્રસાદીની સાંગા વાવ છે. વાવ તમને બતાવું છું, પણ પહેલાં તમે આ છત્રીના જે દર્શન કરી લ્યો છો. અહીંયા લખેલું છે, અહીંયા પણ તમે વાંચી શકો છો. આ બાજુ પણ છે અને આ બાજુ પણ તમે વાંચી શકો. નીલકંઠવર્ણી રાજની અસીમ કૃપાથી આ જગ્યાએ સદગુરુ રામાનંદ સ્વામીની પત્ર દ્વારા સંતોને અષ્ટાંગ યોગની કળા શીખવવા કહેલ. જેથી વણીરાજે આ જગ્યાએ નોરી, બસ્તી, કુંજ ક્રિયા, યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહારની ક્રિયાઓ શીખવતા. તો એ આ પ્રસાદીભૂત જગ્યા છે અને અહીંયા પણ તમે ઘનશ્યામ મહારાજના છે એ તમે દર્શન કરી શકો છો. અને આ જે છે એ પ્રસાદીની સાંગા વાવ છે. આ જોઈ શકો છો એ પ્રસાદીની સાંગા વાવ છે. અને આ એ જગ્યા છે ત્યાં મહારાજ નિત્ય પ્રત્યે અહીંયા યોગાસન કરાવતા સંતોની એવી અતિ પ્રસાદીની જગ્યા છે. તો આ હતું જે પ્રસાદીનું તીર્થધામ એટલે લોજપુર ધામ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક આવા જ અલગ મહારાજના સ્થાનના વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને જય Swaminarayan મહાદેવ હર.